બનાસકાંઠા જિલ્લાના પશુપાલકો અને ખેડૂતોના સ્વાર્ગી સુખાકારીમાં વધારો કરવાના હેતુ સાથે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં વિવિધ વિકાસના પ્રકલ્પો હાથ ધરવામાં આવેલા છે જેને લઈને પંદરમી જાન્યુઆરીએ બનાસ ડેરી સંકુલ દિયોદર ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ પહોંચશે જ્યાં કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહના હસ્તે ભીલડી ખાતે નિર્મિત થનાર બનાસ બોવાઇન એન્ડ બ્રીડ રિસર્ચ સેન્ટર અને પાલમપુર ખાતે નિર્માણ પામનાર બનાસ બેગ નવીન ઓડિટોરિયમ હોલ અને ખેડૂત ટ્રેનિંગ સેન્ટરનું ઈ તેમજ બાદરપુરા ઓઇલ સંકુલ ખાતે નિર્મિત થનાર બનાસ ડેરી અલ્ટ્રા મોડન આટા પ્લાન્ટ અને બનાસ વહે પ્રોટીન અલ્ટ્રા અલ્ટ્રાફિશન પ્લાન્ટ પાલમપુરનું લોકાર્પણ તથા બનાસ ડેરીના સંજીવની ખાતર પ્રોડક્ટ બનાસ ઓર્ગેનિક ખાતર પ્રયોગશાળા અને અમૂલ ઓર્ગેનિક પ્રોડક્ટ માઇકો એટીએમ અને કિસાન ક્રેડિટ કાર્ડ અને ધી ગુજરાત સ્ટેટ કો ઓપરેટિવ બેન્કના બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લાના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવશે સહકાર ક્ષેત્રમાં રેલી સામાજિક અને આર્થિક વિકાસની પ્રગતિની તકોને ઓળખીને બનાસ ડેરી દ્વારા અવનવા દૂધ સેવાના સાહસો શરૂ કરાયા છે તેમજ ગુજરાત બહાર બનાસ ડેરીના પ્લાન્ટોનું નિર્માણ કરાય છે જે દેશના સહકારી ક્ષેત્રને વધુ મજબૂત બનાવે છે બ્યુરો રિપોર્ટ દશરથ બી પ્રજાપતિ દિયોદર બનાસકાંઠા દેશની સ્વતંત્રતા પછી પ્રથમ વખત દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે અલગ સહકાર મંત્રાલયની શરૂઆત કરી અને તેમાં પણ વર્ષોથી સહકારનો જેમને ખૂબ મોટો અનુભવ છે તેવા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને સહકાર વિભાગ સોંપવામાં આવ્યો અને દેશની અંદર સહકારિતાના એક નવા અધ્યાયની શરૂઆત થઈ દેશમાં ત્રણ મલ્ટી સ્ટેટ કોપરેટિવ સોસાયટીઓની રચના કરવામાં આવી જેમાં એક્સપોર્ટ માટેની ઓર્ગેનિક એક્સપોર્ટ એક સીડ્સ માટેની અને ખાસ કરીને આ બંને કંપનીઓ બંને કોપરેટિવ એ દેશના પ્રગતિ માટે ખૂબ આગળ લઈ જશે બીજું અહીંયા જે કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવ્યું છે તમામ સહકારી સંસ્થાઓનું કોર્ડિનેશન થાય સહકારીતા એકબીજાને સહકારના માધ્યમથી પ્રજાનું કલ્યાણનું કામ કરે ખાસ કરી બેન્કિંગના વ્યવસાયની અંદર ભારત દેશનો પૈસો આપણા દેશની અંદર જ રહે ગામડાનો પૈસો ગામડામાં રહે અને સહકારિતાના માધ્યમથી ફરી મની રોટેશન નીચેના માણસ સુધી પહોંચે અને એ આત્મનિર્ભર થાય તેવું એક મોડલ એ પરસ્પર સહકારી પ્રવૃત્તિઓનું કોર્ડિનેશન માટેનું એક મોડલ તરીકે બનાસ અને પંચમહાલ બે જિલ્લાને દેશના સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે સોંપ્યું હતું એની સફળતાપૂર્વક અહીં આગળ અમલીકરણ કર્યા પછી આખા દેશની અંદર રાજ્યની અંદર બધી જગ્યાએ તેનો અમલ થાય તે માટેનો એક કાર્યક્રમ પણ અહીંયા રાખવામાં આવ્યો છે તે સિવાય બનાસ ડેરીએ ભારતીય દેશી નસ્લની ગાય અને ભેંસ એનું સંવર્ધન થાય એ માટેનું એક મોટું યુનિટ દેશભરમાં એક નવી શરૂઆત દેશની તમામ દેશી નસ્લની ગાયો એ કાંકરેજ હોય ગીર હોય સાયવાલ હોય ગંગાતીરી હોય રેડ સિંધી હોય થરપારકર ગાય હોય કે આપણી અલગ અલગ ઓલાદની ભેંસો હોય તેની અંદર સંવર્ધનનું કામ થાય બનાસની અંદર કાંકરેજી ગાય અઠ્યાવીસ લીટર દૂધ રોજનું આપતી બની શકી તે સ્થિતિ ગીર ગાયમાં પણ છે ભેંસની અંદર પણ એ સ્ટ્રેન્થ રહેલો છે તો ભારતીય નસલની ગાય ભેંસ એનું સંવર્ધન થાય એટલા માટે લગભગ ત્રણસો કરોડના ખર્ચે બનાસકાંઠા જિલ્લામાં બસો વીઘા કરતાં પણ વધારે મોટી જમીન ઉપર એક નવું સંકુલનું નિર્માણ કરી રહ્યા છીએ જેમાંથી દર વર્ષે એક હજાર કરતાં વધારે ઉચ્ચ ગુણવત્તાવાળા નસોના બચ્ચા જે વધારે દૂધની પ્રોડક્ટિવિટી પર કેટલ પ્રોડક્ટિવિટી આજે છે એના કરતાં ડબલ કરતાં પણ વધારે હોય તેવી ગાય અને ભેંસ એના બચ્ચા તૈયાર કરીને પછી એમાંથી એમ્બ્રિયો નીકાળીને એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ કરીને દર વર્ષે પચાસ હજારથી વધારે સારી ઓલાદની ગાય ભેંસ તૈયાર કરી શકાય અને જે ગુણવત્તાની દ્રષ્ટિથી તો વધારે સારી હોય જ દૂધની દ્રષ્ટિથી પણ વધારે સારી હોય પરંતુ ભારતીય વાતાવરણને અનુકૂળ હોય જેથી કરીને લાંબા સમય સુધી સસ્ટેનેબિલિટી પણ રહી શકે તો એ પણ અહીંયા આગળ ખાતમુહૂર્ત અમે કરવા જઈ રહ્યા છીએ તો એક કામ આ પણ હતું તે સિવાય વેમાંથી પ્રોટીન બનાવીને એમાંથી પ્રોટીન બનાવીને કુપોષણની સામે એક મોટો જંગ કરી શકાય તો વે પ્રોટીન નું પણ લોકાર્પણ અહીંયા આગળ થશે બે પ્રોટીન પાવડર અને અલગ અલગ પ્રોડક્ટનું એક બનાસ બેંક અને બનાસ ડેરી આરબીઆઈ અને નાબાર્ડ રાજ્ય બેંકના સહયોગથી એક કામ કરવા એ જઈ રહ્યું છે કે અહીંની પશુપાલક બહેનોને પચાસ હજાર સુધીની ક્રેડિટ કાર્ડ ઝીરો ટકા વ્યાજથી આપવા માટેનો નિર્ણય કર્યો છે દેશમાં આ પણ એક નવી શરૂઆત છે કે પશુપાલક માતાઓ બહેનોને પૈસાની જરૂર હોય તો એ પચાસ હજાર રૂપિયા પોતે પોતાના અકાઉન્ટમાંથી લઈ શકે એની ગેરંટી બનાસ ડેરી બનશે